બાપા સીતારામ બધાને. કે બત્તી કરીને ગુલાબ ચડાવીને પૈસા ચડ્યા.
તો દિલથી ડાયરન પેલા બાપા સીતારામના પાણી શરૂ કરી દીધું છે. સાજ આપણે બનાવવાનો વારો આવી ગયો છે. તેજસ્વી બેન તરબૂચ ખાય.
કૃષ્ણા બરફ સોળે છે જો.
ગાંઠિયાનું શાક, રોટલા.
શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એ શુભેચ્છા પાઠવું છું. હવે જો મારે આ બપોરની તુરની દાળ ને મગની દાળ બે મિક્સમાં માં દાળ બનાવી છે અને નાસ્તો તો બનાવી નાખ્યો છે, ખિસકોલાની પણ નાખવાનું બાકી છે. લાય બટા, હે દડો લઈ અહીંયા અહીંયા રમવાનું છે, ત્યાં બહાર નથી જવું. તાર નાસ્તો નથી કરવો? આપણે ભાખરી ખાઈ. હાલ હાલ, સાદું તો આપો. હાલ હાલ. તો તેજસ્વી, આજ તમારે કૃષ્ણાની પેલું પેપર છે, પરીક્ષા ચાલુ થઈ ગઈ એટલે કૃષ્ણા વહી ગઈ પેપર દેવા. સો માતાજીને બધાને દીવાબત્તી કરીને ગુલાબ ચડાવીને વહી ગયા. આજ પેલું પેપર છે કૃષ્ણાને. પૈસા ચડ્યા? ક્યાંથી ચડ્યા? ક્યાંથી ચડ્યા? તાર સાદું ઢોળાઈ ગયું, લે. સાદું ઢોળાઈ ગયું, લે. હે, પોતું મારવાનું છે? હા, પછી પોતું મારશું. શું ઢોળ નાખ્યું, લે. તાર ફોન છે તો લે, આપું. હાથ તો લઈ લે આગો અને પણ હાથ લઈ લે. હા, બસ આવું ઉતાર.
તો દિલથી ડાયરન પહેલા બાપા સીતારામના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જઈશું અને મજામાં જ રહેવાનું. આપણે મજામાં જ છીએ. જો આજ થોડુંક પગમાં રાહત થઈ ગઈ એટલે આજ પાછું કામ શરૂ કરી દીધું છે અને આવી ગયા છીએ આપણે વાડીએ, કારણ કે ઘાસમાં પાણી શરૂ છે. જો હજી પહેલાં સાહમાં પાણી જાય છે ને આપણે અત્યારમાં શરૂ કરી દીધું છે અને વાગી ગયા છે સવારના 8:45, કારણ કે આજ થોડુંક મોડું થઈ ગયું છે એટલે આજ 8:45 આપણે પાણી શરૂ કર્યું. અને જો આવી રીતે ઘાસમાં હાલ્યું જાય છે. તો જો અત્યારે ઘાસ પાઈ દીધું છે અને આપણે લીંબુડામાં પાણી શરૂ કરી દીધું છે. તો જો લીંબુડામાં બે નીકમાં એક હારે પાણી જાય છે, બે વાલમાંથી. પહેલા વાલમાંથી પહેલી નીકમાં જાય છે અને ઓલા ખૂણાના વાલમાંથી આ નીકમાં પાણી આવે છે.
જો, એટલે આ લીંબુડી અને ઓલી લીંબુડી એ બે ઓલપમના વાલમાંથી પીશે અને આ બે લીંબુડી છે એ આઈનપમના વાલમાંથી પીશે. કારણ કે મેં પહેલાં કીધું એમ કે આ ખડે જામી ગયેલું છે નીકમાં જો, અને પાણી કાંઈ હાલવા દે નહીં, એટલે બે વાલ એક હારે ખુલ્લા રાખી તો બે સાઈડ પી જાય. એટલે ઘાસ આપણે પાઈને લીંબુડામાં શરૂ કરી દીધું અને લીંબુડા પાઈને પછી હું કામ લઈએ એ તમને દેખાડીશું. તો જો વાડી બધી ખેડાઈ ગઈ છે અને ખાતરના ફેરા શરૂ છે ટ્રેક્ટરથી, અને આપણે આવ્યા છીએ બધા ડ્રાઈવરો હાટું ચા બનાવવા. જો આપણે ચા આજ આપણે બનાવવાનો વારો આવી ગયો છે અને આપણે ચા બનાવીને હમણાં પાવા જવાના છે, કેમ કે ખાતરના ફેરા શરૂ છે. એટલે આજ પ્રદીપભાઈ કે ગયેલા છે એટલે ચાનો વારો આપણો આવી ગયો. તો હમણાં ચા બનાવીને પછી જાય પાવા. જોવો તો અત્યારે રોંઢાના ટાઈમે અમારે તેજસ્વી બેન તરબૂચ ખાય. હા, એ બી છે અહીંયા હમું તો જો તરબૂચ ખાશો હે? તો હવે અત્યારે શાક રોટલો નથી ખાવાનો? નહીં? કેમ? તરબૂચ બહુ ભાવે? હા, કરે તે 50 રૂપિયાનું એક તરબૂચ છે. આ કેટલાનું? કેટલાનું છે? નાનું નહીં, 50 રૂપિયાનું એક છે આ. કાલે 150 ના ત્રણ લીધા, ખબર છે? નહીં ખબર? હે, નાનું નાનું છે. ખાતો તરબૂચ ખા. 150 રૂપિયાના ત્રણ આવ્યા. હા, બી છે જો. હજી રોંઢાના ટાઈમે તરબૂચ ભાડ્યું હે? તું ખા.
એના પપ્પાને હજી પગ દુખે એટલે કૃષ્ણા બરફ સોળે છે. જો ગોટલા થઈ ગયા, ગોટલું થઈ ગયું ને એ પગમાં.
ગોટલા હાલ હાલ સાલ વધે કે નહીં, એટલે બે પગે ગોટલા સડી ગયા. બરફ છોડાઈએ રાહત પડી જાય. આ પગે એટલે
એ એવી રીતના હાલો ને એટલે તમને ગોટલા સડી ગયા. તો રોંઢો કરવાને બે જાવ, હાલો ને રોંઢો કરી લઈ. જો બધું બહાર કાઢ્યું છે ખાવાનું, હવે રોંઢો કરવા બેસી જાય.
પછી આપણે પાછું લીંબુડામાં કામ શરૂ કરી દીધું. અને પહેલાં આપણે આગલા વિડીયોમાં દેખાડ્યું એમ આ લીંબુડીમાં આજે નીક નાખી હતી, એ પાણી આફળતું હતું એટલે આપણે અત્યારે પાછી અહીંયા નીક નાખી દીધી છે. જો આવડા આવડા નીક નાખી દીધી ઠેઠ ઓલા પણેથી, એટલે આવડા નીક નાખી દીધી એટલે આમાંથી પાણી સીધું વયું જાય. અહીંયા બે નીક નાખી પણ બે પાસે હાફળતું હતું. પાણી હાફળે એટલે પાણી હાલે નહીં, ફૂટાફૂટ થતું. એટલે આપણે અત્યારમાં પાછું નીક નાખીને પાણી શરૂ કરી દીધું. વાળું કરવા બે ગયા છે, પડી ગઈ છે હાથ. અને આજ તો વાળુમાં જો ગાંઠિયા શાક, રોટલા અને મમરી કા
હા, તો શું કરવું?
તે શું બેની તે જો મમરી ખાય કૃષ્ણ બધા રોજ રોજ તો
શેનું શાક કરવું પછી એમ થાય. રીંગણા આવા ગરમીના ખાવે કેટલા, નકર પાછળ તો ઘણા છે રીંગણા. તડકા કેવા પડે ખાતે જશે.
હાલો બધા વાળું કરવા, ધીમે વાળું કરવા બે ગયા છે. અને આજનો વીડિયો અમારો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહેજો ને.
એમાં પેલું તો
જો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.